ચાલો, Har Har Mahadev.
ચલો ભાઈ, ready?
Ready ready ready.
So hello everyone, હું છું અમિત સોલંકી અને આપ જોઈ રહ્યા છો Boss Ni Vaat. બસ અત્યારે જ
ये अदृश्य हुए तो यहाँ का कुआं कहाँ गया?
हम्म वो एक और दंत कथा है।
રાતના દોઢ વાગી ગયા છે. આમ તો સવાર કહેવાય ને,
થઈ ગઈ, બાર તો વાગી ગયા હવે, એટલે બીજો દિવસ થઈ ગયો.
હું
પતાઈને મારું તો ભાઈ અ, કેટલી વાર?
ત્રીજી વાર,
ત્રીજી વાર, ત્રીજી વાર થઈ ગયો આ મૂવી.
ભાઈનું ત્રીજી વાર છે, મારું બીજી વાર છે અને બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો છે જોવાનો.
હા.
હવે ડિટેલમાં વાત તો કરીશ તો બધી થોડી થોડી નાની નાની વસ્તુઓ કરીશ, કાલે સવારે વિડીયોમાં નાખતો જઈશ. ભાઈ, તમને કેવું લાગ્યું?
અરે સખત સખત, કોઈ વસ્તુ ખૂટે નહીં એવું. મજા પડી ગઈ. ત્રણ વાર જોઈ નાખ્યું, પછી બીજી પૂછવાનું શું હોય લા.
અને પણ એવું લાગે કે ત્રણ ત્રણ વારની અંદર બી હજુ એવું લાગે છે કંઈક હજુ બાકી રહી ગયું એમ.
હા
પેલો ખરો એક વાળવાળો સીન આવે છે, એ કે જે વાળવાળા સીનની અંદર કે પેલો રાક્ષસ છે કે એ હજુ બી વાળ સીધો રાખવાનો પ્રયત્ન કરી રહ્યો છે, કે એ મજાકમાં બનાવેલી સ્ટોરી સાચી બનાવી દીધી નહીં.
હા હા, સાચી બની ગઈ, વાત સાચી બની ગઈ છે. મજાકમાં બોલેલી સ્ટોરી સાચી બની ગઈ.
કંઈ નહીં બાપા, અત્યારે તો બહુ એકદમ એન્ડ મુમેન્ટે પ્લાન બન્યો હતો.
હા
દસ ને પંદર એવું નક્કી કર્યું કે દસ ને પચીસનો શો જોવા જઈએ અને બસ જતા રહ્યા જોવા માટે. ઘણી બધી વાત હતી, બહુ વિડીયોઝ ચાલી રહ્યા છે કાંતારા ભાઈની રીલ ઘણા કેટલા વ્યૂઝ આવ્યા અપ્રોક્સ?
હા, ત્રણ લાખ વ્યૂ વ્યૂઝ જતા રહ્યા છે લગભગ. ત્રણ લાખની આ ઉપર ગયા, ત્રણ લાખની ઉપર ગયા.
ત્રણ લાખની ઉપર ગયા છે એક રીલની, અને એવી બે કે ત્રણ રીલ એવી બહુ હારી બૂસ્ટ થઈ ગઈ છે.
હા, એટલે ઇન શોર્ટ એમાં મારે જસ્ટ બનાવી હતી રીલ અને કંઈ સારી રીલ બનાવી હતી ને આ મૂવી એક હતું જેના વિશે હું બનાવવા ચાહતો હતો, કેમ કે આડેધડ મૂવીના બનાવવા એના કરતાં આ મૂવી એવું હતું કે જેના વિશે બનાવું તો મજા આવશે, તો બનાવી રીલ અને લોકોને પસંદ આવી, લોકોએ કરેક્શન પણ કર્યું અને મજા આવી.
એટલે કાન
અને બીજી પણ રીલો આવવાની છે. હવે એક મારો પણ રિવ્યૂ આવશે, એ હશે ડિટેલ વાળો અને થોડું સ્પોઇલર્સ વાળા હશે.
ડિટેલ
જોઈએ, પ્લાનિંગ કર્યા હોય, શનિ રવિમાં થશે બાકી.
અને ભાઈની જેવી રીલ ઉપડી, ભાઈ તરત બે ચાર રીલ બીજી નાખી કે બહુ જ મજા આવી ગઈ. એટલે પછી મારી એવી ઈચ્છા થઈ કે ભાઈ ગુજરાતીમાં તો હોવી જોઈએ.
હમ
મતલબ નો ડાઉટ ઘણા બધા લોકોએ બનાવી હશે, પણ જે લોકોને ખબર છે ખબર છે મેં કંઈક ગુજરાતીમાં કંઈક વધારે સારું બોલ દઉં છું.
હમ.
ઓકે, તો બસ કંઈ નહીં, રાહ જુઓ, બાકી જોડે સવારે. ઓકે, હવે એન્ડ નથી કરતા, એન્ડ કાલ સવારે કરીશું. Okay, bye. હા, પડી ગઈ સવાર. કીધું હતું કે સવારે વાત કન્ટિન્યુ કરીશું. ગઈકાલ રાત્રે અમે કાંતારા મૂવી જોવા ગયા હતા.
મૂવીના એક્સપિરિયન્સની જ વાત કરીશું, રિવ્યૂ આપવાનું કામ આપણું નથી, જેનું કામ હોય એ કરે. મેં ઘણા બધાના રિવ્યૂ જોયા, પણ ગુજરાતીમાં મને એવું લાગતું હતું બે ચાર શબ્દો બોલવાના રહી ગયા હતા, એ ગુજરાતીમાં બોલીએ તો વધારે મજા આવે મૂવી રિલેટેડ. તો કાંતારા મૂવીની અંદર સૌથી પહેલાં તો જોઈએ તો એ પ્રિક્વલ છે, મતલબ એની પાછળ પહેલાંનો ભાગ છે કે છોકરો મોટો થયા પહેલાંનું વાત કરીશું, એ બધી જ એની વાત છે. પણ જે સ્ટોરી માઇન્ડ બ્લોઈંગ બોસ, ખતરનાક, તમને એન્ગેજિંગ રાખશે, પબ્લિકને સાંભળવા પર મજબૂર કરશે. હવે રાઇટર જ જાતે પોતે એક્ટર હોય તો એને શું એક્સપેક્ટેશન, શું લેવાનું, એમની એઝ અ એક્ટર શું આપવાનું, એ બધી જ એમને જાતે જ ખબર હોય. પણ background music, oh my God, ખતરનાક. જોવાય બોસ, જઈને આવો, જોઈને આવો. હું પર્સનલી જોઈને આવ્યો હતો, બીજી વાર ગયો. આ ચિરાગભાઈ તો ત્રીજી વાર આવ્યા હતા મારી સાથે જોવા માટે. એની અંદર બાકી તો બધા બધાએ ઘણા બધા રિવ્યૂ આલ્યા. મેં ગુજરાતીની વાત કરું તો એઝ અ ગુજરાતી હું એવું કહીશ કે જ્યારે લેંગ્વેજનું કોઈ પણ બેરિયર ના હોય, કાંતારા આખું હિન્દીમાં ડબ છે, આખું હિન્દીમાં, મેં પણ હિન્દીમાં ડબ જોયું, પણ એના જે કન્નડ જે એમની પ્રોપર લેંગ્વેજમાં જે અમુક શબ્દો છે જેમાં દેવ આવે અને દેવ બોલતા હોય છે, એ ભાષાનું બેરિયર બી તોડી નાખે, એ ઇમોશન કહેવાય. અને ઇમોશન તમે સમજી જ જાઓ એવી રીતે રિપ્રેઝેન્ટ કર્યું છે. એટલે લેંગ્વેજનું બેરિયર તો ક્યારનું તોડી નાખ્યું બોસ એ લોકોએ, કે એની અંદર ઘણી બધી મીઠી અવાજ તમને સંભળાતો હોય, ક્યાં સ્પેશિયલ ઇફેક્ટ જોઈ લો, વીએફએક્સ જોઈ લો, બધા જ. જેમ કે રાત્રે ચિરાગભાઈ સાથે મારી વાત થઈ ત્યારે એમણે એવું કીધું કે એ લોકો એમણે જે વીએફએક્સ ત્યાં યુઝ કરવાના એ બધા સીન નાઇટના જ કરી દીધા, એટલે એટલું બધું પરફેક્શન જોવાનું ના હોય. હવે એ કામ આપણું નથી, આપણે ખાલી જોવાનું હતું. મતલબ ચિરાગભાઈ એમનું અલગ કામ કરે છે, એમની એક સારી ચેનલ છે સીબીએસ ફિલ્મી, એની અંદર એમના ઘણા રચ્યા પચ્યા રહે છે ઘણી બધી વસ્તુની અંદર. બટ મને એવું લાગ્યું કે હું બ્લોગ નથી બનાવતો આવો બધા, પણ મૂવી જોઈને એવું લાગ્યું કંઈક આવો મેસેજ જવો જોઈએ કે ભાઈ જઈ જઈને જોવા જાઓ, મજા આવશે. ફેમિલિઝમનું એ છે, ફેમિલી તમને બતાડશે, ફેમિલી માટે લોકો માટે શું કર્યું છે, હ્યુમેનિટી કેવી કામ કરે, એટમોસ્ફિયર કેવી રીતે રહી શકે. બસ આ જ બધું છે, બીજું કશું જ નથી. પણ જોશો તો જ મજા આવશે, તો ખબર પડશે કે વાતાવરણની શું મજા છે. ઓકે, લોકો છીનવાઈ જાય છે, લોકોનું ઘણું બધું જતું રહે છે. બસ આ નાના નાના સાચવેલા લોકો જ આપણા કામ લાગે. એટલે મોરલ ઓફ the story, જઈને જુઓ, બસ એ જ ખબર પડશે. અને ફાઇટ સિક્વન્સ છેલ્લી પંદર મિનિટ, જો મને હજુ ટાઈમ મળે ને તો હજુ છેલ્લી વીસ મિનિટ હું જોવા જતો રહું, બટ ચાન્સ નહીં આપે યાર, નહીં હાલતા કોઈ આપણા કોન્ટેક્ટ નહીં લેવા. ઓકે, કંઈ નહીં, બસ આટલું જ કહેવાનું હતું. બાકી લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો અને જો ગમે તો શેર કરો. બાકી તો જય શ્રી કૃષ્ણ, ફરી મળીશું બોસની વાત પર, પણ ઇવેન્ટની વાત પર. આ તો કંઈક મૂવી સારી લાગી એટલે કહેવા જેવું હતું એટલે આપણે આવી ગયા. Okay, so bye.